સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા. અત્યારે મે મહિનો ચાલુ થઈ ગયો છે, ધોમ તડકો છે, ચાલુ છે અને અંજીર પણ ચાલુ છે. પાકેલા અંજીરે ચાલુ છે અને કાચા અંજીરે ચાલુ છે. પણ આ વર્ષે પાણી નથી એટલે ઉનાળુ પાક બરાબર આવી શકે એમ નથી, પાણી ઘટે છે. ઉનાળુ પાણી આ વખતે ઘટ્યું છે. અત્યારે એકથી બે કલાક પાણી ચાલુ છે. હવે બહારથી ખેડૂત મિત્ર જોવા આવેલા છે તો એમણે પણ ચેક કર્યું, પાણી નથી. તો ખેડૂતોને ઉનાળુ પાક લેવો હોય તો પાણી હોય તો જ વાવેતર કરવું. ઉનાળામાં પાણી હોય તો પ્રોબ્લેમ ન આવે. અમારે ત્રણ વર્ષ ત્યાં કોઈ પ્રોબ્લેમ નહોતો, આ વર્ષે જ પાણી ઘટે છે એટલે ઉનાળુ પાક અંજીર જેવો જોઈએ એવો નહીં મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમે ક્યાંથી પધારો?
બગસરા પાસે ખારી ખીજડીએ.
ઓકે, તમે અંજીર જોયું, તમે ટેસ્ટ કર્યો અત્યારે અંજીર પાકેલું, તો કેવું લાગ્યું?
હા, એકદમ મીઠું લાગ્યું અને ખાવામાં પણ સારું હોય છે અને શરીરની અનુકૂળતા સારી પડે.
હા હા,
અંજીર તો ફળદાયી કહેવાય છે શરીર માટે, અને આમાં અંજીરમાંથી ઘણી બધી વસ્તુ બનતી હોય છે.
હમ
પ્રોડક્ટ અમે અહીંયા આવીને જોયું, ચાખ્યું, દસ પંદર પ્રોડક્ટ બનાવે છે અને પ્રોડક્ટ પણ એકદમ સારી હોય છે, શરીર માટે હાનિકારક હોતી નથી અને પ્રાકૃતિક ખેતી હોવાથી શરીર માટે બહુ ફાયદાકારક હોય છે.
બને હમ હમ
આ અંજીર કેટલા સમય આવી શકે જ્યારે પહેલી વખત વાવીએ ત્યારે?
તમે વર્ષમાં ત્રણ વાર પાક આવે, તમારે અનુકૂળ ઋતુ પ્રમાણે તમે પાક લઈ શકો.
ત્રણ. બરાબર.
અત્યારે તમે આવો તો અત્યારે બે ઋતુનો પાક તમને જોવા મળ્યા. આ અત્યારે મે મહિનો ચાલુ થઈ ગયો, ફૂલ ગરમી ચાલુ છે, તો અત્યારે તમે પાક ખાધો ને એ શિયાળુ પાકનું અંજીર હતું, અને અત્યારે જે નવું દેખાય છે ને એ ઉનાળુ પાકનું અંજીર છે, કાચું છે.
હા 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 હા
એ તમારા હાથમાં છે ને એ શિયાળા પાકનું અંજીર રહી ગયેલું છે, એટલે એ તમે અત્યારે તમે ટેસ્ટ કર્યો, પણ એનો સ્વાદ તમને અત્યારે જે ખાધો ને એ શિયાળામાં જ્યારે ફેબ્રુઆરીનું અંજીર હોય ને એ ક્વોલિટી કરતાં અત્યારે ક્વોલિટી સારી બને.
બરાબર. હા હા બરાબર છે. હા હા બરાબર છે. આ છોડવા કેટલા અંતરે વાવી શકાય છે?
આઠ બાય દસને અંતરે.
આઠ બાય દસના અંતરે.
હા, તમારે પાણી કેવું છે?
પાણી બહુ સારામાં સારું છે, ખૂટે એમ જ નથી.
બસ, તો તમારે કોઈ ઉપાધિ જ નથી, વાવી દો તમે જેટલા વાવવો હોય એટલા.
ભલે, વાંધો નહીં.
બરાબર. તમારે ખેતી બીજી ગમે તે કરતા હોય, બરાબર, વચ્ચેનો આંતરપાક તમે જે વાવો એ વાવી શકો.
હા બરાબર.
એટલે તમારે એમ નહીં માનવાનું કે અંજીર વાવ્યા એટલે આપણે અંજીર ઉપર જ અપેક્ષા રાખવાની. અંજીર તો તમારા સાઈડમાં છે, વચ્ચેનો જે ક્રોપ વાવશો ને એમાં એટલું જ તમે ઉત્પાદન લઈ શકશો.
હા બરાબર. ના બરાબર છે.
એટલે આઠ બાય દસને અંતરે વાવો અથવા તમારે થોડુંક ટ્રેક્ટર મોટું જગ્યા રાખવી હોય તો અગિયાર ફૂટ રાખો તોય વાંધો નહીં, અગિયાર બાય આઠને અંતરે વાવે તોય વાંધો નહીં.
હા, નાનું ટ્રેક્ટર હાલી કે મોટું ટ્રેક્ટર હાલે?
હા, દ મોટું ટ્રેક્ટર હોય તો તોય દસ ફૂટમાં અમારે ચાલે જ છે, એટલે તમારે આઠ ફૂટનું અંતર વચ્ચે રાખો તોય ચાલે.
નો. બરાબર.
બરાબર.
બીજું કંઈ તમને ક્વેરી હોય, પ્રશ્ન હોય તો કહો.
ના ના, એકલા જ કામ છે તમારું. અને અમારે પણ વાવવા છે, બરાબર. એક એક વીઘા એકને વાવવાની ઈચ્છા થઈ છે કે આ તમારું જોઈ અને અમને ઈચ્છા થઈ છે કે અમે વાવીએ.
હમ
તમે સાથ સહકાર આપો થોડોક અને કેવી રીતે આમાં શું કરવાનું હોય માહિતી આપજો.
ખેડૂતોને તમામ માહિતી અહીંથી આપું છું. બધા ખેડૂતો જોવા આવે છે અને બધાને સમજાવું છું કઈ રીતે આમાં વાવેતર કરવું.
બરાબર.
બરાબર. તમારે મેઇન પ્રશ્ન એ છે કે અત્યારે તમારે એની તૈયારી કરવી પડે. વાવેતર કરવું હોય ને તો આ મે મહિનો આવી ગયો અને અત્યારે તૈયારી કરો ને તો તમે જુલાઈ મહિનામાં વ્યવસ્થિત રીતે વાવેતર કરી શકો.
બરાબર.
પછી તમે જુલાઈમાં તૈયારી કરો ને તો બધું ભેગું ના થાય.
બરાબર.
એડવાન્સમાં જે તૈયારી કરવી પડે ને એ અત્યારે કરવી પડે.
બરાબર.
બીજું, નમસ્કાર ખેડૂત મિત્રો. આ જે ખેડૂતો છે એ અમારા અમરેલી જિલ્લાના જ ખેડૂતો છે અને હા, એ અત્યારે અંજીરના પાક જોવા માટે જ આવેલા છે અને વાવેતર કરવાનું છે.
ખાલી.
તો ખેડૂતોને ખાસ કહેવાનું એ છે કે જૂન મહિના, જુલાઈ મહિનામાં વાવેતર કરવું હોય તો મે મહિનામાં તમારે કમ્પ્લીટ તૈયારી થઈ જવી જોઈએ, કારણ કે પછી તમે તાત્કાલિક ધોરણે બધું કરો તો જે જરૂરિયાત તપાવવું પડે, ખાડા તપાવવા પડે, આ બધું કામ તાત્કાલિક ધોરણે ન થાય.
હા, ભેગું જ. બરાબર.
બસ nine eight two five nine four three five three one. અત્યારે પાણી ઘટે છે, પાણી પૂરતું નથી મળતું, તો પણ છોડ હલ્દી છે, સુકાતા નથી.